અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ નથી મળતો રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે એનો અમલ કરાવવા માટે અમે અહીંયા આવ્યા છીએ અહીંયા હવે રજૂઆત કરી છે આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે જવાબ આપો અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કંડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે જે યોજના છે આ સામેથી થી આપો ને એટલે અમારે ચાલવામાં જો બધાને જાણે છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે એ આખા સુરતમાંથી માંથી દરેક ઝોનમાંથી માંથી અહીંયા આવ્યા છે તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે એક ખરાબ ઘટના કહેવાય ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ